પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બ્રાઝિલમાં 17મા બ્રિક્સ સંમેલનમાં રહ્યા ઉપસ્થિત. કહ્યું, આર્થિક સહયોગ અને વૈશ્વિક ભલાઈ માટે બ્રિક્સ એક મહત્વપૂર્ણ મંચ. બ્રિક્સની યજમાની માટે પ્રધાનમંત્રી મોદીએ માન્યો બ્રાઝિલના રાષ્ટ્રપતિનો આભાર. બ્રિક્સમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ તેમજ વૈશ્વિક શાસનમાં સુધારા સહિતના વિષયો અંગે ચર્ચા. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહે આણંદમાં અમૂલ અને એનડીડીબીના વિભિન્ન કાર્યોનું કર્યું લોકાર્પણ. અમિત શાહે સહકારી પ્રવૃત્તિને પીપલ પેક પ્લેટફોર્મ પોલિસી પ્રોસ્પેરિટીના આધારે સમગ્ર દેશવ્યાપી બનાવવા કર્યું આહવાન. ભારત સૌથી ઝડપથી વિકસતી મોટી અર્થવ્યવસ્થા તરીકે ઉભર્યું. દેશનો જીડીપી વર્ષ 2024-25માં વધીને થયો 6.5%. ફુગાવાનો દર વર્ષ 2025માં 2.82% જેટલો ઘટ્યો. મજબૂત સ્થાનિક માંગ, ઘટતો ફુગાવો, મજબૂત મૂડી બજારો અને વધતી નિકાસ દ્વારા ભારતના અર્થતંત્રમાં સ્થિરતા. ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીની આજે 124મી જન્મ જયંતિ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કર્યા નમન, તો સંવિધાન સદનમાં ગણમાન્ય નેતાઓએ પણ અર્પી પુષ્પાંજલિ. ગુજરાત વિધાનસભાના પોડિયમ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત મંત્રીઓએ સદગતના તૈલચિત્રને પુષ્પાંજલિ અર્પણ કરીને પ્રગટ કરી કૃતજ્ઞતા. હિમાચલ પ્રદેશમાં પૂરનું તાંડવ. મંડીમાં વાદળ ફાટવાથી તારાજી. બાગ બગીચા, પુલ સહિતના સ્થાનોને ભારે નુકસાન. ખરીફ પાક તણાયો. હવામાન વિભાગે મંડી, કાંગડા અને સિરમૌર જિલ્લામાં ભારે વરસાદનું જાહેર કર્યું રેડ એલર્ટ. સાંસદ કંગના રનૌતે અસરગ્રસ્ત વિસ્તારની લીધી મુલાકાત. રાજ્યમાં દક્ષિણ ગુજરાતમાં અનરાધાર મેઘવર્ષા. નવસારીમાં પૂર્ણા નદીનું જળસ્તર વધતા નીચાણવાળા વિસ્તારોમાં લોકોના ઘરમાં પાણી ભરાયા. ભરૂચમાં પણ સતત વરસાદથી જળબંબાકારની સ્થિતિ. ઉકાઈ ડેમમાં પાણીની આવકમાં થયો વધારો. ડાંગનું નયનરમ્ય સૌંદર્ય નિહાળવા ઉમટ્યા સહેલાણીઓ. અષાઢમાં અનરાધાર મેઘમહેર. ભાવનગરનો શેત્રુંજી ડેમ ફરી છલકાયો. મહીસાગરમાં સાત કુંડા જળ ધોધનું જોવા મળ્યું અપ્રતિમ સૌંદર્ય. છોટાઉદેપુરમાં આદિવાસી સમુદાય સદીઓ જૂની પરંપરા મુજબ હુંડેલ વ્યવસ્થા સાથે ડાંગરની રોપણીમાં જોડાયા. આવતીકાલે રાજ્યમાં અતિભારે વરસાદનું એલર્ટ. રાજ્યમાં 29 ડેમ હાઈ એલર્ટ પર. દેશભરમાં શ્રદ્ધાપૂર્વક મનાવવામાં આવી રહ્યું છે ત્યાગ, ધૈર્ય અને દ્રઢતાનું પ્રતીક પર્વ મોહરમ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઇમામ હુસૈનની કુરબાનીઓને કરી યાદ. રાજ્યમાં પણ ઠેર ઠેર તાજિયાનું આયોજન. જૂનાગઢમાં નવાબી કાળથી નીકળતા સેજ જુલુસની પરંપરાગત યથાવત.
અને બર્મિંઘમમાં બીજી ટેસ્ટના અંતિમ દિવસે ભારતની સ્થિતિ મજબૂત. ઇંગ્લેન્ડના 7 વિકેટના નુકસાને 200 રન. ટેસ્ટ મેચમાં સૌથી વધુ રન બનાવનાર વિશ્વના બીજા બેટ્સમેન બન્યા શુભમન ગિલ.